નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે GNM first યરમાં બિહેવિયરલ સાયન્સ, સાયકોલોજી અને સોશિયોલોજીના આપણે પેપર જોઈ રહ્યા છીએ, ત્યારે જેમને પણ 1, 2, 3, 4 પાર્ટનો જોયા હોય તે મિત્રોની નમ્ર વિનંતી છે કે જોઈ લેજો. ખૂબ સરસ મજાના પ્રશ્નોની છણાવટ કરી છે, કેવી રીતે ગુજરાત નર્સિંગ કાઉન્સિલની પરીક્ષામાં પ્રશ્ન લખાય તેનો જબરજસ્ત આપણે રિવ્યૂ આપ્યા છે, તો ચોક્કસ આ વિડીયો જોજો. પાર્ટ 5 એટલે કે પાંચમા ભાગમાં આપણે જે કાંઈ ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્ન છે એ પૂછાય અને એ આપણે કેવી રીતે લખાય એની પણ છણાવટ કરશું. તો પેલું છે ડિફાઇન વર્ડ, અને આ ડેફિનેશન છે એ 6 ડેફિનેશન 2 માર્ક્સની, આમ 12 માર્ક્સનો પ્રશ્ન કુલ પૂછાતો હોય. એમાંની પહેલી ડેફિનેશન છે સાયકોલોજી. સાયકોલોજી એ ગ્રીક વર્ડથી બનેલો શબ્દ છે, જેનો અર્થ થાય સાયકો મીન્સ સાઉલ અને logos means study, means study of the soul or spirit. સાઉલનો અર્થ ખૂબ વિશાળ છે. પહેલાં સાઉલ શબ્દનો ઉપયોગમાં લેવામાં આવતો હતો, પરંતુ જેમ જેમ સાયકોલોજી ડેવલપ થતી ગઈ તેમ તેમ વિલિયમ જેમ્સ નામના જે સાયકોલોજીસ્ટ છે તેમને સાઉલની જગ્યાએ માઇન્ડ એવો શબ્દ ઉપયોગ કર્યો. હાલ આપણે જે રિસન્ટ સાયકોલોજી છે એમાં માઇન્ડ શબ્દનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ, જેથી સમજવામાં થોડું વધુ ડિફિકલ્ટ લાગે. ધીમે ધીમે થોડા પ્રોબ્લેમ ઊભા થયા અને 19મી સદીના અંતે જે વિલિયમ વુડ નામના જે સાયકોલોજિસ્ટ હતા એમને બિહેવિયર શબ્દનો ઉપયોગ કરી અને એક નવી સાયકોલોજીની ડેફિનેશન આપી કે psychology means study of the behaviour. તો આવી કંઈક આપણે ડેફિનેશન લખી શકાય. તો psychology means soul, psycho means soul, logos means study. ધીમે ધીમે સાઉલને બદલે માઇન્ડ એવો શબ્દ આવ્યો. જેમ જેમ સમય આગળ વધતો ગયો માઇન્ડની જગ્યાએ બિહેવિયર શબ્દ વાપરો અને અંતમાં જે સાયકોલોજીની વ્યાખ્યા આપણને મળી એનો મતલબ એવો થાય કે psychology means study of the behaviour. Cultural lag. તો કલ્ચરલ લેગ એ એક સોશિયોલોજીકલ કોન્સેપ્ટ છે. કલ્ચરલ લેગ એટલે બધાયનું કલ્ચરલ લેગ અલગ અલગ હોય, પરંતુ આપણે જે કલ્ચરલ ગેપ કહીએ આપણે એ ગેપને આપણે કલ્ચરલ લેગ કહીએ. જે હાલના સમયમાં સોસાયટીની બિલીફ, વેલ્યુ, લો અને નવી નવી એડવાન્સ ટેકનોલોજીની વચ્ચે જે ગેપ અને ડિલે જોવા મળે એને કલ્ચરલ લેગ કહેવાય. કે જૂની પેઢીના માણસો, નવી પેઢીના માણસો બંનેની વચ્ચે જે કલ્ચરલ ગેપ દેખાય એને આપણે કલ્ચરલ લેગ કહીએ.
મટીરિયલ કલ્ચર જેવા કે tool, machine, technology, non material culture. Non material કલ્ચરમાં આવે કસ્ટમ, બિલીફ, લો, આ બધું નોન મટીરિયલ કલ્ચરમાં આવે. પહેલાં જે કેવી ટેકનોલોજી હતી, અત્યારે કેવી ટેકનોલોજી વાપરીએ છીએ. પહેલાં કેવા ટૂલ વાપરતા, અત્યારે કેવા ટૂલ વાપરીએ છીએ. પહેલાં કસ્ટમ, બિલીફ અને લો કેવા હતા, અત્યારના કસ્ટમ, બિલીફ અને લો કેવા છે. આ જે બે વચ્ચેનું અંતર છે, આ જે બે વચ્ચેનું ડિસ્ટન્સ છે, જે બે વચ્ચેનો ગેપ છે, એને આપણે કહીશું કલ્ચરલ લેગ. નેક્સ્ટ છે રિલિજિયસ, રિલિજિયન. તો રિલિજિયન આપણે ઘણી વખત બોલતા હોય, પણ જ્યારે રિલિજિયનની ખરેખર ડેફિનેશન કરવાની હોય ત્યારે ખૂબ અઘરી પડે. પણ રિલિજિયન એટલે એક એવી બિલીફ કે જેમાં super human, super nature, super power, કે જે આપણા કંટ્રોલિંગ પાવર હોય, જેને આપણે ગોડ કહીએ, ગોડ્સ કહીએ, તેના આપણે વર્શિપ એટલે કે આશીર્વાદ લેવાના હોય, તેની આજ્ઞાનું પાલન કરવાનું હોય, તેને કીધેલા શબ્દોનું શબ્દશઃ પાલન કરવાની જે આપણી પ્રવૃત્તિ છે, જે આપણી ક્રિયા છે, જે આપણો પ્રોસેસ છે, એને આપણે રિલિજિયન તરીકે ઓળખાઈએ. ઘણા બધા જુદા જુદા રિલિજિયન હોય અને બધા જ રિલિજિયનમાં પોતપોતાની આગવી બિલીફ, આગવી એની ઓળખ હોય. રિલિજિયન એક એવી સિસ્ટમ છે કે જે દરેક હ્યુમન બિઈંગમાં એક અથવા તો બીજી રીતે હોય જ. પછી એ બિલીફ પ્રેક્ટિસમાં હોય, મોરલ વેલ્યુમાં હોય, કોડમાં હોય. દરેક વ્યક્તિ સુપર નેચર એટલે કે ગોડ, સુપર પાવર એટલે કે ગોડ અથવા તો જેને સુપર કંટ્રોલિંગ પાવર કહેવાય, એમના વર્શિપ લે જ છે, એમનામાં માને જ છે અને તેના મારફતે પોતાની લાઈફનું મિનિંગ સમજે છે અને એના મુજબ બિહેવિયર કરે છે, એનાથી ડરે છે, એને પ્રેમ કરે છે. તો આ જે પ્રોસેસ છે એને આપણે રિલિજિયસ કહેશું. એટેન્શન, ઘણી વખત આપણે એટેન્શન એટેન્શન એવો શબ્દ સાયકોલોજીમાં વાંચતા જ હોઈએ. તો એટેન્શન એ એક કોમ્પ્લેક્સ પ્રોસેસ છે. કોન્શિયસ માઇન્ડમાં આપણા સરાઉન્ડિંગ એટલે કે આજુબાજુ જે સેન્સરી ઓર્ગન્સ મારફતે આપણને સ્ટિમ્યુલેશન મળે અને માઇન્ડ પર એની ઇફેક્ટ થાય અને આપણને એ બાજુ જોવા માટેનું મોટિવેશન મળે, તો આ પ્રોસેસને એટેન્શન કહેવાય. પિક્ચરમાં છે તો આ મિસ યુનિવર્સ છે, તો એ પોતે જે રેમ્પિંગ કરતી હોય ત્યારે બીજા બધા જ એની સામે ધ્યાન દોરતા હોય કે કંઈક જોવા જેવું છે, માઇન્ડ એનું ઇન્ટરપ્રિટેશન કરે, આપણને મોટિવેશન મળે અને આપણે જોઈએ, આપણે એ બાજુ ધ્યાન કરીએ, તો એને કહેવાય એટેન્શન. આ પ્રોસેસની સાથે ઘણી વખત ઇન્ટરેસ્ટ પણ જોડાયેલો હોય છે. જ્યારે સ્ટ્રોંગ ઇન્ટરેસ્ટ હોય ત્યારે એટેન્શન સારું બને. સુમધુર સંગીત સાંભળીએ કે સારો ટેસ્ટી ખોરાક ખાઈએ ત્યારે આપણા સેન્સરી ઓર્ગન્સ મારફતે જે સ્ટિમ્યુલેશન મળે એ માઇન્ડમાં જાય અને માઇન્ડ એ સ્ટિમ્યુલેશન સમજે અને એ બાજુ ધ્યાન કેન્દ્રિત કરે. એ આપણી ઘણી વખત સિલેક્ટિવ એક્ટિવિટી પણ હોય છે. દરેક એક્ટિવિટીમાં આપણને એટેન્શન ન પણ હોય, તો આ વસ્તુને એટેન્શન આપણે કહેશું. રિઝનિંગ, તો પહેલી વખત આપણને સાયકોલોજીમાં રિઝનિંગની વ્યાખ્યા પણ પૂછાણી છે. રિઝનિંગ એટલે શું? તો રિઝનિંગ એટલે તાર્કિક કહેવાય, લોજિક કહેવાય. આપણે માઇન્ડમાં જે વિચારીએ, આપણે એનાલિસિસ કરીએ, આપણે એનું તર્ક શોધીએ, તો એને કહેવાય રિઝનિંગ. રિઝનિંગ એક એવો મેન્ટલ પ્રોસેસ છે કે જેમાં વ્યક્તિ લોજિકલી થિંકિંગ કરે અને તમામ પ્રકારની ઇન્ફોર્મેશન, તમામ પ્રકારના ફેક્ટ્સનું કલેક્શન કરે, એનું એનાલિસિસ કરે અને પછી જે રિઝલ્ટ મેળવે તો એને કહેવાય રિઝનિંગ. તો આ હતી કેટલીક ડેફિનેશન. એમાંની એક ડેફિનેશન પૂછાણી હતી will, will power. Will એટલે આપણો એક વોલન્ટરી પ્રોસેસ છે. વિલ વ્યક્તિમાં જોવા મળતા પોતાના બિહેવિયર, ડિઝાયર, ઇમ્પલ્સિસ અને પોતે જ પોતાના કોન્શિયસને કંટ્રોલ કરે, સેલ્ફ ડિસિપ્લિન જાળવી રાખે, તો આને વિલ કહેવાય. Will power એટલે કોઈ પણ કામ કરવાની આપણી કાર્યક્ષમતા કહેવાય. વિલ એક મોટિવેશન, રિઝનિંગ અને સેલ્ફ કંટ્રોલનું સેન્ટર છે. વિલને પાવર ઓફ માઇન્ડ પણ કહેવામાં આવે છે. વિલ છે એ કોન્શિયસ ઓર્ગેનાઇઝેશન છે, જે આપણે ગોલ એચીવ કરવા માટે કોઈ પણ ડિફિકલ્ટી આપણને પડે તો પણ આપણે એને પહોંચી વળીએ. એને પહોંચી વળવા માટે જે આપણે બિહેવિયર આપણે બતાવીએ, જે એક્ટિવિટી કરીએ, એ જે પાવર હોય એને will power કહેવાય. વિલ એટલે વ્યક્તિનો ડિસિઝન પાવર, will એટલે વ્યક્તિનો એફર્ટ કરવાનો પાવર, will એટલે વ્યક્તિએ સાચી સફળતા મેળવવા માટેનો જે પાવર હોય તો એને આપણે will power કહી શકાય. વિલની વ્યાખ્યા મોટી આપી છે, એમાંથી જેટલા શબ્દો તમને યાદ રહીએ એ શબ્દો આ છે. તો will power કહેવાય કે મારે ટ્રોફી એચીવ કરવી છે, તો ટ્રોફી એચીવ કરવી તો એના માટે ડિઝાયર જોઈએ, એના માટે એફર્ટ જોઈએ, એના માટે થિંકિંગ જોઈએ અને ultimately we can achieve our goal. તો આને કહેવાય will power. Delusion. Delusion એટલે ફોલ્સ બિલીફ. ખોટા આઈડિયા હોય તો એને ડિલ્યુઝન કહેવાય. ખરેખર રિયાલિટી બેઝ ઉપર કાંઈ હોય નહીં, તો એને આપણે ડિલ્યુઝન કરશું. It is defined as a false belief that can be change even after explanation. કોઈ આપણને એક્સપ્લેનેશન આપે કે ના ના ભાઈ, એ હસતું જ નહીં, છતાં પણ આપણે માનીએ નહીં, પણ આપણા જે ખોટા, જે આપણા ફોલ્સ પરસેપ્શન હોય એને આપણે વળગી રહીએ તો એને કહેવાય ડિલ્યુઝન. એટલે કે વ્યક્તિની ખોટી માન્યતા કે જે સમજવા છતાંય, સમજાવવા છતાંય દૂર થતી નથી એ માન્યતા. પછી સેમ જાતિ, ઉંમર, ભણતર, વ્યક્તિ દરેકમાં આ જોવા મળતી નથી અને ઘણી વખત વ્યક્તિમાં જોવા મળે છે, તો આને કહેશું આપણે delusion. Social group. Social group, તો સોશિયલ ગ્રુપ એટલે એવા પ્રકારનું ગ્રુપ કે જે તમામ પ્રકારના ગ્રુપ એકબીજાને ઇન્ટરેક્ટ કરતા હોય, એકબીજા ગ્રુપને મદદ કરતા હોય, એકબીજાની માન્યતાઓ સરખી હોય, એકબીજાના ગોલ સરખા હોય, એના કોમન નોર્મ્સ હોય, વેલ્યુ હોય, એકબીજાને ફોલો કરતા હોય, એકબીજાને કોઓપરેશન કરતા હોય, તો આવું જે ગ્રુપ હોય તો એને કહેવાય સોશિયલ ગ્રુપ. જેમાં ફ્રેન્ડ, ફેમિલી, ક્લાસમેટ, કોવર્કર આ બધા જ છે સોશિયલ ગ્રુપમાં સમાવેશ થાય. તો આ હતી કેટલીક ડેફિનેશન. આગળ આપણે ખાલી જગ્યા જોઈએ તો ખાલી જગ્યા હંમેશા પૂરેપૂરી લખવાની, ખાલી જગ્યા હંમેશા ઇંગ્લિશમાં જ લખવાની. જો તમને જવાબ ઇંગ્લિશમાં આવડે તો વેલ એન્ડ ગુડ, ઇંગ્લિશમાં જવાબ લખો.
ખાલી જગ્યા સરસ મજાની લખવાની. હંમેશા જો તમને શક્ય હોય તો પહેલો પ્રશ્ન ઓબ્જેક્ટિવ ટાઈપનો જ પ્રશ્ન લખવો જોઈએ. ખાલી જગ્યા is known as a father of psychology. તો ફાધર ઓફ સાયકોલોજી કોણ? તો William Wundt. Is uniform system belief and practice unfounded કહેવાય સિસ્ટમ, તો રિલિજિયન કહેવાય. રિલિજિયન એક એવી સિસ્ટમ છે જે અનફાઉન્ડેડ છે. ડોવરી પ્રોહિબિશન એક્ટ ક્યારે અમલમાં આવ્યો? આપણે આ અગાઉ આપણા પ્રશ્નમાં પણ આ પૂછાઈ ગયું કે 1961. તમે મંથનો લખો તો ચાલે, એસ્ટાબ્લિશ યર લખ્યું હોય તો 1961 લખવાનું. LAS stand for, LASનું full form life stress, anxiety અને depression. Body effect on mind is called body mind connection. True false. તો જ્યારે આપણે ટ્રુ ફોલ્સ લખતા હોય ત્યારે પણ આ જ રીતે લખાય. ટ્રુ ફોલ્સ લખીએ ત્યારે ટ્રુ ફોલ્સ આખું સેન્ટેન્સ લખો, ઇંગ્લિશમાં સેન્ટેન્સ લખો અને માત્ર નિશાની કરો ટ્રુ અથવા ફોલ્સ, ખરું અથવા ખોટાની નિશાની જ કરો. ખરા અને ખોટાની નિશાની છે, ખરા ખોટાની નિશાની પહેલી નિશાની જ્યાં હોય એની નીચે જ આવવી જોઈએ અને જ્યાં આપણું સેન્ટેન્સ પૂરું થાય એના છેડા ઉપર પેપરના અંતે એ ખરા ખોટાની નિશાની એકદમ વેલ ઓર્ગેનાઇઝ આવવી જોઈએ. Infancy is a time from birth to 1 year. તો સાચું, ખરું, તો ખરાની નિશાની જ કરવાની છે. આ વિધાન ખરું છે, આ વિધાન ખોટું છે, આવું ક્યાંય લખવાનું થતું નથી. In monogamy marriage two women marry two men. તો આમાં આ વિધાન કેવું છે? તો સેન્ટેન્સ ખોટું છે. તો અહીંયા આપણે ખાલી ક્લેરિફિકેશન માટે સાચો જવાબ આપ્યો છે કે one man one woman, it is known as a monogamy marriage. If the person having IQ 140 then called idiot. તો એવું તો હોય જ નહીં. તો વિધાન ખોટું છે, સેન્ટેન્સ ખોટું છે. તો એને શું કહેવાય? ખરેખર જીનિયસ કહેવાય. Psychoanalytic theory was given by the James Watt. તો સાયકો એનાલિટિક થિયરી જેમ્સ વોટે આપી નથી, સેન્ટેન્સ ખોટું છે. કોને આપ્યું? તો સિગમન્ડ ફ્રોઈડે આપી. Diversion of an individual attention is called distraction. તો સાચું છે. તો આ સેન્ટેન્સ સાચું છે કે વ્યક્તિના એટેન્શનમાં વિક્ષેપ આવવો એટલે ડિસ્ટ્રેક્શન કહેવાય. તો આ હતા ખરા ખોટા. ત્યાર પછી એમસીક્યુ. તો એમસીક્યુ લખવાની પણ આપણી એક સરસ મજાની થિયરી હોવી જોઈએ. એક્ઝામમાં આપણે આખે આખું એમસીક્યુ લખવાનું હોય અને કઈ રીતે લખવાનું હોય એ અહીંયા આપેલ છે કે પેલું એમસીક્યુ છે કે થિંકિંગ, રિઝનિંગ, જજમેન્ટ is ખાલી જગ્યા એક્ટિવિટી. તો એ બી સી ડી આપ્યું છે. A for cognitive, B for conative, cognitive, affective અને અફેક્ટિવ અને સોશિયલ. તો આપણે જ્યારે જવાબ લખતા હોય ત્યારે હંમેશા પેપરમાં આ રીતે જવાબ લખવાનો થાય, જેથી કરી અને આપણો જે પેપર છે એનું વેલ ઓર્ગેનાઇઝેશન વાળું પેપર કહેવાય. તો answer thinking, reasoning, judgement is ખાલી જગ્યા એક્ટિવિટી, તો બી કોગ્નિટિવ.
ખ્યાલ આવી ગયો? તો આ જ રીતે પેપરમાં આખે આખું સેન્ટેન્સ અને આ રીતે વાક્ય લખાય, માત્ર બી સી ડી એવી રીતે લખાય નહીં. નેક્સ્ટ છે rebirth, telepathy and apply problem deal with the ખાલી જગ્યા બ્રાન્ચ ઓફ the psychology. તો કઈ સાયકોલોજી આવે? Option C, parapsychology. તો અહીંયા તમને ક્લેરિફિકેશન આપ્યું છે કે ઘણી વખત આપણને બીજું પણ ઓપ્શન પૂછાય, તો એપ્લાય સાયકોલોજી કેના માટે હોય? તો solve practical problem, practical problem solve કરવો હોય તો એપ્લાય સાયકોલોજી હોય. જીઓ સાયકોલોજી કેના માટે હોય? તો જીઓગ્રાફિક અને એન્વાયરમેન્ટ માટે હોય. પેરાસાયકોલોજી કેના માટે હોય? તો રીબર્થ, ટેલિપથી અને એપ્લાય પ્રોબ્લેમ માટે, ઉપર જે આપણે બતાવ્યું. અને સોશિયલ સાયકોલોજી કેના માટે હોય? તો સોશિયલ પ્રોબ્લેમ અને સોશિયલ ઇન્ટરેક્શન માટે હોય. તો આવું પણ યાદ રખાય, જેથી કરીને બીજી વખત કદાચ એમસીક્યુમાં પૂછાય તો આપણને ખ્યાલ આવે. ખાલી જગ્યા is a method of improve memory. યાદશક્તિ સુધારવાની એક પદ્ધતિ છે. એ, બી, સી, ડી. તો અહીંયા જવાબ આવશે સી, રાઇમિંગ આવશે, રાઇમિંગ કહેવાય. તો અહીંયા પણ સાચો જવાબ આપ્યો. જમ્પિંગ છે એ ફિઝિકલ એક્ટિવિટી માટે છે, લાફિંગ છે એ પોઝિટિવ ઇફેક્ટ ઓફ બ્રેઇન માટે છે, રાઇમિંગ છે એ ક્રિએટેબલ મેમરીની પેટર્ન બ્રેઇનને મળે એના માટે છે, અને ડ્રીમિંગ છે એ કોન્સોલિડેટેડ મેમરી હોય, પ્રોસેસિંગ ઇન્ફોર્મેશન ડ્યુરિંગ સ્લીપ, આપણે જે સૂઈ જાય ત્યારે જે મેમરી આપણને આવે તો એને કહેવાય dreaming. These all are the type of perception except. નીચેનામાંથી કયું પરસેપ્શનનો પ્રકાર નથી? તો કલરથી આપણે પરસેપ્શન કરી શકીએ, ડેપ્થ એટલે ઊંડાઈથી પરસેપ્શન કરી શકીએ, ફાઇન એટલે કંઈક સારી વસ્તુ, એકદમ શાર્પ વસ્તુ હોય તો એનાથી પરસેપ્શન કરી શકીએ, કેનાથી ન કરી શકીએ? તો A model, option A, A model. An unfair personal opinion which influence judgment is. ચુકાદાને પ્રભાવિત કરતો અન્યાયી વ્યક્તિગત અભિપ્રાય. તો ઘણી વખત આમાં ઇંગ્લિશમાં આપણને સારું ફાવી જાય, તો એને શું કહેવાય? મોબ નો કહેવાય, કાસ્ટ નો કહેવાય, બાયસ કહેવાય. કેવું કહેવાય? બાયસ. અને વેગ્યુ પણ ન કહેવાય. તો અહીંયા આપણે ક્લેરિફિકેશન કરીએ, મોબ એટલે શું? તો જે લાર્જ ગ્રુપ ઓફ પીપલ હોય એક્ટિંગ ઇન અ ડિસઓર્ડરલી તો એને મોબ કહેવાય. વાયોલન્ટ મેનરમાં મોટું બધું ગ્રુપ હોય તો એને મોબ કહેવાય. કાસ્ટ એટલે સોશિયલ ક્લાસ છે, બાયસ એટલે ઓપિનિયન, પ્રેજ્યુડાઇઝ ઓપિનિયનને બાયસ કહેવાય, અને વેગ્યુ એટલે vague means lacking of clear meaning અથવા તો પરસેપ્શન, એને કહેવાય વેગ્યુ કહેવાય. તો મિત્રો, આ હતા કેટલાક ફર્સ્ટ યરના આપણે પ્રશ્નો જોયા અને 2025નું બિહેવિયરલ સાયન્સનું પેપર જોયું. આવા જ પેપર 2015થી શરૂ કરી અને 2025 સુધીના તમામ પેપરનું સોલ્યુશન જોવા માટે આપના મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ડાઉનલોડ કરો અને તમામ પેપરના સોલ્યુશન જુઓ, કેવી રીતે પેપર લખાય, કેવી રીતે જવાબ અપાય.
આ એપમાં ઓબ્જેક્ટિવ આપણે તદ્દન ફ્રી આપ્યા છે. એક ડેમો પેપર પણ આપને જોવા માટે ફ્રી આપેલ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં કોઈ પણ જાતની મુશ્કેલી પડે તો સંપર્ક કરો 9601409876. વિડીયોની નીચે આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક પણ આપેલી છે, જે ડાયરેક્ટ તમને માસ્ટરમાઇન્ડ એજ્યુ એપ સુધી પહોંચાડી શકશે. તો ચોક્કસ એપ ડાઉનલોડ કરો, વિડીયોને શેર કરો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો. જો વિડીયો આપને ગમ્યો હોય તો ચોક્કસ લાઇક કરજો, જરૂર પડે ત્યાં ચોક્કસ કોમેન્ટ કરજો. અને આવા જ વિડીયો આપણે બિહેવિયર સાયન્સના જોયા તો એમ બાયોસાયન્સ કોમ્યુનિટીના પણ વિડીયો આપણે બનાવવાના છે. તો ચોક્કસ આપનો પ્રતિભાવ કેવો રહે છે તેના પર વિડીયો બનાવવાનો પણ આધાર છે. તો ચોક્કસ કોમેન્ટ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.